હેલો ફ્રેન્ડ્સ હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું આજે આપણે સોધ્યપુતી ભાગ ચાર ધોરણ દસ વિષય ઇંગ્લિશ જેમાં પાઠ નંબર પાંચ પ્લેઇંગ વિથ ફાયરનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો તો ચાલો આપણે શરૂ કરીએ સેક્શન એ કે રીડ ધ એક્સ્ટેન્ડ ધ આન્સર ઓફ ક્વેશ્ચન્સ গিવન બિલો ધેમ એટલે કે જે પ્રશ્નો આપેલા છે ફકરા ઉપરથી તેના જવાબ લખો તો એ પહેલો પ્રશ્ન આપેલો હતો કે ખાલી જગ્યા એન ખાલી જગ્યા વર્ડ્સ આર ઇન્ક્લુડેડ ઇન પાયરો પાયરોટેક્નિક્સ તો એમાં આવશે ફાયર અને બીજું ટેકનિક્સ तो फायर एंड टेक्नीक्स आर इंक्लूडेड इन द पायरोटेक्निक्स बीजो प्रश्न द हाउसहोल्ड मैच बॉक्स इज स्पेशल पायरोटेक्निक्स बिकॉज़ द हाउसहोल्ड मैच बॉक्स इज कंसीडर अ स्पेशल पायरोटेक्निक डिवाइस बिकॉज़ इट कंटेन ऑल द पायरोटेक्निक इफेक्ट्स हीट स्मोक लाइट गैस एंड साउंड तीजो प्रश्न चाहिए what are common effects of all pyrotechnics? the common effects of all pyrotechnics are heat, smoke, light, gas and sound. what does the black powder contain? the black powder contain potassium nitrate, charcoal and sulfur in the ratio of સેવન્ટી ફાઈવ ફિફ્ટીન એન્ડ ટેન બાય વેટ પંચોતેર પંદર ને દસ ના રેશિયોમાં છે વજનના આધારે બીજો પ્રશ્ન પાંચમો પ્રશ્ન વાય હેઝ ધ બેઝિક ફોર્મ્યુલા ઓફ ધ ગન પાવડર રિમેન ધ સેમ ફોર સેન્ચરીઝ ધ બેઝિક ફોર્મ્યુલા ઓફ ગન પાવડર હેઝ રિમેન ધ સેમ ફોર સેન્ચરીઝ બીકોઝ इट इज ऑलमोस्ट द प्रिफर परफेक्ट combination एस इट इज विथ नो फर्दर इम्प्रूवमेंट और अल्टरनेटिव नेडिड तो कोई शब्द ना उच्चारण कदाच कूल थे तो मित्रों माफ करजो सठो प्रश्न जो वाई इज द पायरो टेक्निक्स कंसाइड डेन्जरस तो पायरो टेक्निक्स इज कंसा डेन्जरस बिकॉज इट डील्स विथ फायर एंड द इंडस्ट्री इज नोटराइज फॉर हिट एक्सीडेंट्स

આ રીતના તમારે આ પ્રશ્નનો એટલે કે આઠમા પ્રશ્નનો જવાબ લખવાનો રહેશે તમે વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો આપણે આગળ જોઈએ સેન્ટર ટ્રુ ચેક કરવાનું છે ધ ચાઇનીઝ આર ધ કન્સિયર્સ ઓફ પાયરોટેકનિક્સ તો આ વેદન આવશે ટ્રુ ઇંગ્લિશ મોક કોફ રિવેલ ધ સિક્રેટ ઓફ ગનપાઉડર તો આ વેદન કેવું હશે ફોલ્સ એટલે ખોટું

What did Master Gula Mohammed announce? To Master Gula Mohammed announced that the fish would be taken during the disease. So, where did the boy reach at the last? The boy reached the railway station at last. The narrator spent his money on so the narrator spent his money on jelly Give the similar verb cancel. So post post. The boy ran away from school before school started. True false to go to chile false.

And Mrs. Josie, thought Mr. Josie uh, 28007103215 is customer ID number of Mr. and Mrs. Josie. How many rupees did Mr. and Mrs. Josie pay? The bars uh, 1330 rupees. Uh, who is the amount holder? Joshi Ramila Band Kesol is the account holder. ધ અમાઉન્ટ વિલ બી રિફ્લેક્ટેડ ઇન અકાઉન્ટ ફોર ધ થ્રી વર્કિંગ ડેઝ માટેના એ રીતના આગળ આપણો પ્રશ્નો છે હવે અહીંયા એક ડાયલોગ આપેલો છે જયેશ એન્ડ સોનાલી વચ્ચેનો તો હુ આર ટોકિંગ હિયર તો જયેશ એન્ડ સોનાલી આર ટોકિંગ વેર ઇઝ સોનાલી ગોઈંગ તો સોનાલી ઇઝ ગોઈંગ ટુ ધ લાઇબ્રેરી સોનાલી નીડ્સ ટુ સ્ટડી ખાલી જગ્યા સેન્ટેસ પૂરું કરો ગીવિંગ અ સે રિઝન સી સી હેઝ અ વેન વિલ વિલ જયેશ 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 તો તો લેટર ઇઝ ગોઇંગ ટુ હવે આપણે સેક્શન જે આ વિભાગ સાથે જોડવાના છે જે આપણે લેંગ્વેજ ફંક્સ ફંક્શન છે તો પહેલું આપે છે કે વી સુડ નોટ વી અ લોંગ એન્ડ લુઝ ક્લોથ વેન लाइटिंग फायर वर्क्स तो एक एडवाइस से गिविंग एडवाइस में टेक अ पेर ऑफ स्किन एंड कट द पैकेट फ्रॉम राइट एज तो एक आ प्रोसेस नु है प्रोसेस नी बात है ले आ से हम डिस्क्राइबिंग प्रोसेस ही गोस टू टेंपल वेरी ऑफन तो एक आ एक कोई जगह तो एक्शन नी बात थई छे એટલે માટે એમ એ આવશે ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી ઓફ એક્શન આગળ જો આપે હવે એ જ રીતના આપેલું છે જે ચૂઝ ધ રાઈટ ધોસ રિસ્પોન્સ ટુ કમ્પ્લીટ ધ કન્વર્સેશન તો એ પહેલું આપેલું છે ઝંખના બોલે છે કે હાઉ ડુ યુ પ્રોવાઈડ યોર સર્વિસ તો રોહન તેના માટે આપણે પ્રોસેસ કરવાની છે તેમજ એ જવાબ સાચો છે અ બુક ઓર્ડર ઓનલાઈન એન્ડ સપ્લાય થિંગ્સ બીજો પ્રશ્ન છે પૂજન વાય ડીડ યુ નોટ કમ્પ્લીટ યોર વર્ક તો અમે એક્સપ્રેસિંગ વિઝન બતાવવાનું છે તો બીકોઝ આઈ હેડ સેવિયર હેડેક

go to school at 7.30 a.m and get the information about the school picnic he did not speak anything he was saving the lunch his lunch uh, he did not speak anything while he was saving his lunch yesterday he will go to surat to meet his parents they will buy a most popular dish tomorrow he will go to surat to meet his parents they will buy uh, the most popular ફરી એકવાર ડુએસ ડાયરેક્ટ કરવાનું છે અહીંયા તો ઇન્સ્પેક્ટર કોલ ધ ટીપી ટેક પોલીસ સ્ટેશન હી પુટ બસ તો સ્ટાર્ટ કરું આર એટ ના ધ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશન બાય Him બસ બાય so Him એ રીડ છે Rohan enjoys a party every Sunday. He invites some of his friends to play games and dance till midnight. Start like this Rohan will enjoy a party every Sunday. He will invite some of his friends. They will play games and dance till midnight. Option type The option type? Select the question to get the underlined word answer. Mr. Sony has been working with Bank of Baroda since 1985. તો સીન્સ વેન હીઝ મિસ્ટર સોની બીન વર્કિંગ વિથ બનુડા એટલે કે જવાબ આપેલો છે એનો પ્રશ્ન કયો સાચો બનશે તે આપણે જોવાનું છે મહેશ મીટ મિસ્ટર પટેલ પાટીલ એટ હર ઓફિસ વેર ડી મીન્સ મીટ પટેલ ઓફિસ એ આવશે જવાબ એ રીતના બાવનમાં કૃપા વિલ ગો ટુ સુરત બાય તો હા વિલ કૃપા ગો ટુ સુરત જવાબ આવશે સી અહીંયા સી વિભાગ તમે જોઈ શકો છો કે માય ફેવરીટ ફેસ્ટિવલ દિવાળી તો અહીંયા દિવાળી વિશેનું લખેલું છે તમારી રીતે પણ તમે લખી શકો છો ગમે ત્યાંથી જોઈને આગળ જોઈએ આપણે એક ઈમેલ લખવાનો છે અને જોઈ શકો છો એ રીતના એક ચિત્ર આપેલું છે દિવાળીનું આજુબાજુ લાગી રહ્યું કે બાળકો એ ફટાકડા ફોડી રહ્યા છે ને અહીંયા રંગોળી બનાવી રહ્યા છે તેવા દીપા જલા રહ્યા છે એવું બધું છે અહીંયા એટલે અહિયાં એનું લખેલ છે આ રીતે તમે લખી શકો છો અથવા તમારી જાતે પણ લખી શકો છો તો અમારી ચેનલ પર ન હો તો તમે સબસ્ક્રાઇબ કરી દેજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો થેન્ક યુ